દોસ્તો, દેશની દિગ્ગજ કંપની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં કોસ્ટ કટિંગનો મામલો સામે આવ્યો છે. જી હા દોસ્તો, નાણાકીય વર્ષ 2024માં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં કર્મચારીઓની કુલ સંખ્યામાં હાલ ખૂબ મોટો ઘટાડો કરવામાં આવ્યો છે. અનંત રાધિકાના લગ્ન ખૂબ ધૂમધામથી મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે થયા હતા. આપણે જાણીએ છીએ આ લગ્ન સમારોહમાં લાખો નહીં પણ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો. ત્યારે દોસ્તો, આ લગ્ન બાદ હવે કંપનીએ એમ કહી શકાય કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીએ હવે કેટલાક કર્મચારીઓને છૂટા કરી દીધા છે. આપણે જાણીએ છીએ ગુજરાતમાં ભયંકર મંદીનો માહોલ છે, ત્યારે આ મંદીના માહોલમાં મુકેશ અંબાણીએ તેના કર્મચારીઓને છૂટા કર્યાની વાત હાલ સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહી છે. ત્યારે તેના વાર્ષિક સામાન્ય રિપોર્ટમાં આ માહિતી આપી છે. ચાલો જાણીએ કે આ કંપનીએ આ નિર્ણય શા માટે લીધો છે અને આખરે મુકેશ અંબાણીએ એમના કર્મચારીઓ સાથે આવું કેમ કર્યું. દેશ અને દુનિયામાં વધી રહેલી મંદીના સમાચાર વચ્ચે એક ચોંકાવનારી માહિતી સામે આવી છે. દેશની દિગ્ગજ કંપની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં છેલ્લા એક વર્ષમાં ઘણી કોસ્ટ કટિંગ કરવામાં આવી છે. કંપનીએ તેના વાર્ષિક સામાન્ય અહેવાલમાં કર્મચારીઓની સંખ્યા ઘટાડવાની વાત કરી છે. કંપનીએ કહ્યું છે કે નાણાકીય વર્ષ 2023માં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં કુલ કર્મચારીઓની સંખ્યા 3,89,000 હતી અને હવે જે 2024માં ઘટીને 3,47,000 થઈ ગઈ છે. રિલાયન્સ ગ્રુપે રિલાયન્સ રિટેલ વર્ટિકલમાં એમ કહી શકાય કે મહત્તમ ખર્ચમાં ઘટાડો કર્યો છે. કંપનીના વાર્ષિક અહેવાલમાં આ માહિતી સામે આવી છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીએ એક વર્ષ અગાઉની એ સરખામણીએ નાણાકીય વર્ષ 2024માં લગભગ 11% અથવા 42,000 જેટલો ઘટાડો કર્યો છે, જે ખર્ચ કાર્યક્ષમતા અને નીચા હાયરિંગની પ્રતિબિંબિત કરે છે. ખાસ કરીને રિટેલ સેક્ટરમાં, જેને સ્ટોર બંધ થવાથી અને ધીમો વૃદ્ધિ દર પણ જોવા મળ્યો હતો. આરઆઈએલના તાજેતરના વાર્ષિક અહેવાલ મુજબ નવી ભરતીની સંખ્યા એક તૃતીયાંશથી ઘટીને 1,70,000 થઈ ગઈ છે. રિટેલમાં સૌથી વધુ કાપ એ જૂથના કર્મચારીઓના ઘટાડાનો મોટો હિસ્સો તેના છૂટક વ્યવસાયમાં હતો, જે ફાઇનાન્શિયલ યર 2023માં 2,45,000ની સરખામણીએ ગયા નાણાકીય વર્ષમાં આરઆઈએલના 2,07,000 કર્મચારીઓના લગભગ 60% જેટલા હતા. જીઓએ પણ એ ફાઇનાન્શિયલ યર 2024માં એના કર્મચારીઓની સંખ્યા ઘટાડીને 90,000 કરી દીધી હતી, જે એક વર્ષ અગાઉ 95,000 હતી. આરઆઈએલે જણાવ્યું હતું કે નાણાકીય વર્ષ 2023ની સરખામણીમાં 2024માં સ્વૈચ્છિક રાજીનામાની સંખ્યા ઘણી ઓછી હતી. 3300થી વધુ નવા સ્ટોર્સ ખોલાયા. એમણે કહ્યું હતું કે કર્મચારીઓને આપવામાં આવતી સુવિધાઓ પરનો ખર્ચ એ 3% જેટલો વધ્યો છે અને તે વધીને 25,699 કરોડ રૂપિયા થઈ ગયો છે. એટલે કે કંપની પર આટલા રૂપિયાનો વધારાનો ભાર છે. નાણાકીય વર્ષ 2023માં તે એક વર્ષ અગાઉની એ સરખામણીમાં 33% વધ્યો છે. ત્યારે વર્ષ 2022-23 દરમિયાન રિલાયન્સ રિટેલે 3300થી વધુ નવા સ્ટોર્સ ખોલીને તેના ભૌતિક સ્ટોર નેટવર્કનો વિસ્તાર કર્યો છે, જે વર્ષના અંતે સ્ટોરની કુલ સંખ્યા 18,040 પર પહોંચી ગઈ. જૂન ક્વાર્ટરમાં કંપનીને ખૂબ મોટું નુકસાન થયું હતું. તમને જણાવી દઈએ કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી લિમિટેડે જૂન ક્વાર્ટરમાં એમના ચોખ્ખા નફાના 5%નો ઘટાડો નોંધાવ્યો છે. રિફાઇનિંગ અને પેટ્રોકેમિકલ્સ બિઝનેસમાં નીચા માર્જિનથી પણ ટેલિકોમ અને રિટેલ બિઝનેસમાં વૃદ્ધિ પર પડછાયો પડ્યો છે. ત્યારે દોસ્તો, આ તમને જાણીને નવાઈ લાગી હશે કે આખરે મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી એટલે કે રાધિકા મર્ચન્ટ સાથે એમના લગ્નનો સમારોહ ખૂબ મોટા પાયે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં દેશ અને દુનિયાના મોટા મોટા દિગ્ગજો અને ક્રિકેટ જગતના દિગ્ગજો ક્રિકેટરો, આ ઉપરાંત ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં બોલિવૂડ હોલિવૂડના સિતારાઓ, આ ઉપરાંત સંતો મહંતો પણ આ લગ્ન સેરેમનીમાં ઉપસ્થિત થયા હતા અને 5000 કરોડથી વધારે એમ કહી શકાય કે ખર્ચો કરવામાં આવ્યો હતો. ત્યારે દોસ્તો, એને દુનિયાના એ સૌથી મોંઘા લગ્ન કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય. ત્યારે આ લગ્નમાં ગિનીસ બુક ઓફ રેકોર્ડમાં પણ આ લગ્નનું સ્થાન પ્રાપ્ત કરવામાં આવ્યું છે. ત્યારે દોસ્તો, તમને જાણીને નવાઈ લાગી હશે કે આખરે આ કરોડો રૂપિયાના લગ્ન કરવા છતાં એમણે કર્મચારીઓને શા માટે છૂટા કર્યા છે. ત્યારે દોસ્તો, આ મુકેશ અંબાણીની સ્થિતિ હાલે ખૂબ સારી છે અને તે જ્યારે તો એ કર્મચારીઓને વધારે પગાર પણ આપી શકે એમ છે. આખરે એમણે આ બધું કરવા પાછળનું કારણ આજના વિડીયોમાં અમે તમને જણાવ્યા છે. ત્યારે આ વિશે આપનું શું મંતવ્ય છે અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ સાથે જ તમારો મત પણ મંદી અંગેનો અમારા કોમેન્ટ બોક્સના માધ્યમથી જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.